રાજકોટ શહેરના શ્રી રાધે કૃષ્ણ ડેકોરેશન ગ્રૂપના શ્રી દિપકભાઈ આહિરના માર્ગદર્શન હેઠળ અને જય મુરલીધર યુવા ગ્રુપ રાજકોટના કાર્યકરો દ્વારા ખંભાળિયા તાલુકાના મોવાણા હાઈવે ઉપર દ્વારકા જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન કરાયું હતું. કેમ્પમાં સવારે નાસ્તો અને બપોરે શુદ્ધ તથા સ્વાદિષ્ટ ભોજન અને રાત્રે કાઠિયાવાડી ભોજન, મેડિકલ, દરરોજ બપોરે શેરડીનો રસ જેવી સુવિધા આપવામાં આવે છે. રાત્રે રાસ ગરબાનું આયોજન થાય છે. દરરોજ લગભગ બે હજાર જેટલા પદયાત્રીઓ તમામ સુવિધાઓનો કેમ્પ દ્વારા લાભ લઈને સમગ્ર રાજ્ય અને રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશથી અસંખ્ય યાત્રાળુઓ ધૂળેટી પર્વ મનાવવા દ્વારકા પદયાત્રા તેમજ વાહનો મારફત દ્વારકા તરફ જય રણછોડના નાદ સાથે નીકળી રહ્યા છે અને ફૂલડોલ ઉત્સવ દ્વારકામાં મનાવવો એક લ્હાવો માનવામાં આવે છે. રાત્રે રોકાણ તથા થાકેલા યાત્રાળુઓ માટે માલિશ કરી આપવામાં આવે છે. રિપોર્ટર ઉપેન્દ્ર ઘાવડા સાથે કેમેરામેન નૈતિક ઘાવડા, Patvi Gujarati News, જામખંભાળિયા.
જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. અમારું મુરલીધર ગ્રુપ છે, રાજકોટ કોઠારિયા ચોકડી. મારું નામ મયુર આનંદભાઈ ગરૈયા. અમારું ગ્રુપ આ છેલ્લા આઠ દસ વર્ષથી આ આ ધાર્મિક કાર્યમાં જોડાયેલું છે. પછી અમારા ગ્રુપમાં અત્યારે એમ માનો તો સોથી સવાસો માણસનો સ્ટાફ છે અત્યારે સેવામાં. સેવા માટે અમારે અમારી રાવટીમાં અ, દવાખાનાથી માંડીને સવારનો નાસ્તો, બપોરનું જમવાનું, સાંજનું જમવાનું, રહેવા માટેની વ્યવસ્થા, સૂવા માટેની વ્યવસ્થા, પછી આખો દિવસ અમે શેરડીનો રસ, નેચરલ ધરતીનું અમૃત કહેવાય, એ નેચરલ અમે યાત્રાળુને આપીએ છીએ. અને જમવા માટે રોજ અલગ અલગ મેનુ હોય છે અમારું.